નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ ઓગણીસ તારીખ અગિયારમો મહિનો બે હજાર ચોવીસને વાર મંગળવારના રોજ આવક વિશેની વાત કરીએ મિત્રો, તો આજે બે બ્લોકની મરચાંની આવક નોંધાણી છે મિત્રો. એક આ બ્લોક ભરેલો હતો મિત્રો અને એક આ બ્લોક ભરેલો હતો મિત્રો. આની હરાજી લઈ લેવામાં આવી ગઈ છે મિત્રો, જેને આ બ્લોકમાં હરાજી કામકાજ ચાલુ છે ને અત્યારે મિત્રો સવારના પોણા અગિયાર વાગ્યા છે મિત્રો. પોણા અગિયાર વાગ્યાનો લાઈવ દ્રશ્ય આપને બતાવી રહ્યો છે મિત્રો, તો તમે જોઈ શકો છો. અને તો ચાલો હરાજીમાં રૂબરૂ જઈને જાણીએ કેવા રહે છે આજના બજાર ભાવ. અને મરચાં વિશે થોડીક વાત કરીએ મિત્રો, જે વરસાદ થયા હતા ને મિત્રો, વરસાદમાં જે મરચાં પલળ્યા હતા ને તેવા માલ સૌથી પહેલાં આવી રહ્યા છે મિત્રો, જે ખરાબ થઈ ગયેલા હતા. અને સારા માલ અભી થોડાક ઓછા જોવા મળી રહ્યા, સારો માલ ઓછો જોવા મળી રહ્યો છે મિત્રો થોડોક. ને જે વરસાદના ભેજવાળા પલળેલા માલ ઝાઝા જોવા મળી રહ્યા છે.
પચાસ, એકવીસો પચાસ, બાવીસો, બાવીસો પચાસ, બાવીસો પચાસ, બાવીસો એકમાં ભારત. આ ત્રણ બારી લ્યો. ત્રણ બારી બે હજાર હાલોના.
બાવીસો ને એક રૂપિયાનો ભાવ થયો છે આ માલનો. બાવીસો ને એક રૂપિયાનો ભાવ થયો. કલરવાળો માલ છે મિત્રો. બાવીસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. તમે જોશો આ માલ બાવીસો ને એક રૂપિયામાં આ માલ વેચાણો છે. કલરમાં સારો છે. ઓગણીસો ને એકાવન રૂપિયામાં આ માલ વેચાણો છે. આ કલરવાળો માલ છે. ઓગણીસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. અને થોડોક સૂકો માલ છે. આમાં ડાગી પણ જોવા મળી છે, પાંચથી દસ ટકા ડાગી પણ જોવા મળી છે. કલર સારો છે. ઓગણીસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો.
એના બારસો, આ સીપી બારસો માં પચાસ, તેરસો પચાસ, ચૌદસો પચાસ, પંદરસો પચાસ, પંદર પચાસ થી હાલ બીજાના આયા. બરાબર જોતો જ રૂપિયો નહીં. બસ કઈ ઓલું વાળું બાકી જોઈએ. પંદરસો એક માં લખજે ભાઈ ભારત રાજા.
પંદરસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. પંદરસો ને એક રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો આ માલના પંદરસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. અમારી ડાગી માલ છે, પંદરસો ને એક રૂપિયામાં વેચાણ.
ઓગણીસો પચાસ, ઓગણીસો એક માં લખજે.
ઓગણીસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. ઓગણીસો ને એક રૂપિયાનો ભાવ થયો છે આ માલનો. ઓગણીસો ને એક રૂપિયાનો.
બારસો પચાસ, તેરસો, તેરસો થયા પચાસ, તેર પચાસ,
કાલ નથી આવવાનું, ફોરવર્ડ ચાલુ રાખો.
ચૌદસો જગદંબા.
નથી આવવાનું.
ચૌદસો ને એક રૂપિયાનો ભાવ, ચૌદસો ને એક રૂપિયાનો, ચૌદસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. ચૌદસો ને એક રૂપિયાનો ભાવ થયો. ચૌદસો ને એક રૂપિયા, ચૌદસો
પંદરસો રૂપિયા, પંદરસો
તાવલે લખને
થઈ ગયા પાકા. નાખું રૂપિયા પચાસ, સોળસો પચાસ, સોળસો પચાસ.
પચાસ. આ નીચે ઉતાર તો. હા, આમ તો ભારી તો ફોરવર્ડ
નથી લેવી. આ પંદરસો હાલ, ચૌદ એકાવન, પંદરસો પચાસ, સોળસો.
લેવું હે પચાસ સોળસો હાલ. હાલ ઈ બાળકો કે.
પંદરસો ને એકાવન ભાવ થયો. પંદરસો ને એકાવન રૂપિયાનો આ માલ, એકાવનનો ભાવ થયો. પંદરસો ને એકાવન.